સુરત માં ડુમસ રોડ ઉપર કેસરિયા આઈસી ડોમમાં પોલીસ પરિવાર માટે એક પ્રી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં સિંગર ઐશ્વર્યા મજુમદારે પોલીસ પરિવાર સહિતના ખેલૈયાઓને ખૂબ ગરબે રમાડ્યા. પોલીસ વિભાગની મહિલા અધિકારીઓ ડીસીપી ભક્તિબા ડાભી, ડીસીપી કાનંદ દેસાઈ, સુરત પોલીસ કમિશનરના પત્ની અને મહિલા પીઆઈ સહિતના ખૂબ ઝૂમ્યા હતા. તો સુરત પોલીસ કમિશનરે પણ પત્ની સાથે ગરબા કર્યા. નવરાત્રીથી પહેલા રાત્રિ બિફોર નવરાત્રી તરીકે ગરબાના આયોજન કરવાના એક તક મળી છે. તો આ બધા અમારા પોલીસ પરિવાર, અમારા કોન્સ્ટેબલ, અમારા જો બી અધિકારીઓ છે, બધા લોકોના પરિવાર સાથે ગરબા રમી રહ્યા છે અને પછી અમે લોકો એટલે કે કાલથી બંદોબસ્તમાં લાગી જવાના છીએ. જો આ સાથે મહિલાઓની સુરક્ષામાં ટ્રેડિશનલ ડ્રેસમાં સ્વી ટીમે પણ કેટલાક કથિત ટપોરીઓને પકડી સુરક્ષાના પાઠ પણ વર્ણવ્યા હતા.